સુરત શહેરમાં કૂતરાઓના આતંક સામે લોકો હજુ પણ લાચાર છે. મનપા દ્વારા કૂતરાઓને પકડવાની કામગીરી સહિત ખસીકરણની કામગીરી પણ કરવામાં આવે છે, તેમ છતાં કૂતરાઓનો આતંક ઓછો થતો નથી. ફરી એકવાર પાલનપુર જકાતનાકા પાસે આવેલી બાલાજી કૃપા સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી કૂતરાઓના આતંક સામે લોકો લાચાર બનીને બેસી ગયા હતા. લગભગ એક વર્ષમાં છ થી વધુ લોકોને કૂતરાએ બચકા ભર્યા છે, જેથી સોસાયટીના રહીશો અને બાળકોને ઘરની બહાર નીકળવા માટે ડર લાગી રહ્યો છે.
મારું નામ રમેશભાઈ પટેલ, બી ચોસઠ, બાલાજી કૃપા સોસાયટી, ગેટ નંબર ત્રણમાં રહું છું.
કાકા, શું સમસ્યા છે? કેટલા સમયથી સમસ્યા છે અહીંયા?
લગભગ એક દોઢ વર્ષ થયા, કૂતરાનો અતિ ત્રાસ છે અને એનાથી અમે થાકી ગયા છે. વારંવાર રજૂઆત કરી છે અત્યાર સુધી, પણ એ લોકોએ કોઈ અમને એનો સંતોષકારક ઉકેલ આવ્યો નથી. માત્ર કોઈક વાર એને પકડી જાય અને એકાદ દિવસમાં પાછા છોડી જાય છે. પણ અમારી ફરિયાદ એ છે કે એનો કાયમી નિકાલ આવવો જોઈએ. જતા આવતા બાળકો, મહિલાઓ, કર્મચારીઓ, ફેરિયાઓ, કામવાળાઓ એ બધા સતત ત્રાસ અનુભવે છે. એક પ્રકારના ભયના ઓથારમાં અમે લોકો જીવી રહ્યા છે. અમે પણ જાણીએ છીએ કે પશુ માટે લાગણી હોવી જોઈએ, એને માટે કંઈક હોવું જોઈએ, પણ જ્યારે પશુ આપણે માટે ઘાતક નીવડતો હોય ત્યારે સ્વાભાવિક છે કે એનું નિર્મૂલન કરવું અનિવાર્ય બની જાય છે. અને એવા સંજોગોમાં અમે ત્રાસ અનુભવી રહ્યા છે અને અમે ઈચ્છીએ છીએ કે સત્વરે આ પ્રશ્નનો કાયમી નિકાલ આવે. કૂતરા એવો ત્રાસ અનુભવે છે કે રાત્રે બહાર નીકળતા પણ અમે દુઃખ અનુભવીએ છીએ કે જવું કે ના જવું, આવીશું કદાચ બાઇક લઈને તો એ ક્યારે અમને કરડી લેશે ખબર પડતી નથી. અમે પણ સમજીએ છીએ કે અમે દાખલા તરીકે નાગ પૂજન કરીએ છીએ, પણ એ નાગ જો અમારી સામે ઘાતક નીવડતો હોય તો એ નાગનું પણ અમે નિર્મૂલન કરીએ છીએ. તેમ કૂતરા પ્રત્યે અમને કંઈ નથી, પણ કૂતરા જે વર્તન કરે છે એની સામે અમનો સખત વિરોધ છે. માટે એનું તાત્કાલિક કંઈક એ થાય એવું અમારી.
રમેશભાઈ, સોસાયટીમાં મહેમાન આવે ત્યારે શું પરિસ્થિતિ હોય?
સાહેબ, મહેમાનને તો પહેલાં કહેવું પડે ફોન કરીને કે તમે ગેટમાં આવો તે પહેલાં અમને ફોન કરજો, અમે એને રિસીવ કરવા જઈએ અને ત્યાર પછી અંદર આવી શકે. કોઈ બીજો વ્યક્તિ પણ અણધાર્યું કંઈક આવવું હોય તો એને પહેલાં અમારે અમારા ઘરે આવો તે કરતાં પહેલાં સંદેશ આપવો પડે કે તમે અહીંયા આવો તે પહેલાં આ ચેતેલા રહેજો. એટલે એનો અર્થ કે અમારે સતત એક આમ એવું વિચારવું પડે કે આ કૂતરા શું કરશે ને ક્યારે કરશે.
અત્યાર સુધી કેટલા લોકોને બટકા ભરેલા?
એની કોઈ અસંખ્ય ચાલીસ પચાસ જણા આવી જાય, સૌથી વધુ આવી જાય છે. અને નાના બાળકોને જતા આવતા ને કર્મચારી રાત્રિ કરીને કદાચ આવતા હોય તો તેને પણ કરડી લે છે અને એને માટે મુશ્કેલી સર્જાય છે.
પરમ.